મારું નામ નયનભાઈ વાઝા છે. હું પોરબંદર છાયા નગરપાલિકાના રામનાથ મંદિર પાસે જે ખોડિયાર નગર છે અમારું, એ વિસ્તારનો રહેવાસી છીએ અમે બધા. અમારે સોસાયટી લગભગ છેલ્લા 16-17 વર્ષથી ડેવલપ કરવામાં આવી છે, પરંતુ હું છેલ્લા 15 વર્ષથી આ સોસાયટીમાં રહું છું. 15 વર્ષથી આ સોસાયટીમાં હજી સુધી ગટરની કોઈ વ્યવસ્થા થઈ નથી અને ગટરના પાણી છલકાવાને લીધે, શૌચ ખાડાના પાણી છલકાવાને લીધે આજુબાજુ ભયંકર ગંદકી થાય છે. લોકો વારંવાર બીમાર પડે છે. પાણીની સગવડ છે તો પૂરતું પાણી પણ આપવામાં આવતું નથી. દીવાબત્તીમાં વારંવાર પ્રોબ્લેમ થાય છે, વારંવાર ફરિયાદ કરીએ છીએ અને ત્યારે 15-20 દિવસે અમને સર્વિસ આપવામાં આવે છે. કચરાની ગાડી સમયસર આવે, ન આવે, ક્યારેક ન આવે, ક્યારેક એના સમયે આવે, કોઈ ફિક્સ સમય જેવું હોતું નથી. મેઇન અમારી માગણી છે કે જો ગટરની વ્યવસ્થા કરી દેવામાં આવે તો અમારા વિસ્તારમાં ગંદકી થાય નહીં અને રોડ રસ્તા પછી તૈયાર થઈ શકે. કારણ કે ગટરની અમારી જે એ પ્રાથમિક જરૂરિયાત છે. ગટરનું કામ થશે પછી જ રસ્તાનું કામ અમે માગણી કરી શકીએ. એટલે અમારી તંત્રને અને મહાનગરપાલિકાને વિનંતી છે કે ગટરના કામને પ્રાધાન્ય આપવામાં આવે અને ગટરનું કામ તાત્કાલિક કરવામાં આવે. અમારા તમામ રહેવાસીઓ 99.99% નગરપાલિકાનો સમયસર તમામ પ્રકારનો ટેક્સ ચૂકવી દે છે અને મહાનગરપાલિકા બન્યા પછી પણ અમે આની રજૂઆત કરેલ હોવા છતાં તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. અત્યારે પણ અમે મનન ચતુર્વેદી સાહેબ છે એને રજૂઆત કરી તો પણ અમને પૂરતો સહકાર આપવામાં આવતો હોય એવું લાગતું નથી. અમે એમની વાતથી અસંતોષ અનુભવીએ છીએ અને અમારી આ રજૂઆતને ધ્યાનમાં આપી અને ઝડપથી ગટરનું કામ પતાવવામાં આવે એવી અમારી માગણી છે. પછી અહીં આવી અને અમારે વારંવાર હો હલ્લા કરવું એ બરાબર નથી. એક તંત્રને અને એક અમે સરકારના અને અમે દેશના જવાબદાર નાગરિક તરીકે અમારી ફરજ અમે બજાવીએ છીએ. ટાઈમસર અમે વેરો ચૂકવી દઈએ છીએ, તેમ છતાં અમને સુવિધા આપવામાં ન આવે એ ન ચાલે. એટલે અમારી આ એક જલદ માગણી છે કે અમને ઝડપથી ગટરની વ્યવસ્થા આપવામાં આવે.